નડિયાદ હિન્દુ અનાથ આશ્રમના ભૂતપૂર્વ સુપ્રિન્ટેન્ડન્ટ મનુભાઈ પટેલના જન્મદિવસ અને સન્માન સમારંભ યોજાયો. ભારતભરમાંથી 200 ઉપરાંત ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ હાજર રહ્યા. ખેડા જિલ્લાના નડિયાદમાં આવેલી 125 વર્ષ જૂની હિન્દુ અનાથ આશ્રમ, જેના પ્રમુખ તરીકે ભૂતપૂર્વ કેન્દ્રીય મંત્રી દિનશા પટેલ કાર્યરત છે. આશ્રમમાં મહાત્મા ગાંધી અને સરદાર પટેલે ખેડા સત્યાગ્રહની શરૂઆત કરી. તે આશ્રમમાં 1956થી 2010 સુધી સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે મનુભાઈ સનાભાઈ પટેલ કાર્યરત હતા. તેમના કાર્યકાળ દરમિયાન અનાથ વિદ્યાર્થી ભાઈ બહેનો ત્યાં રહી નૈતિક, બૌદ્ધિક અને આધ્યાત્મિક જ્ઞાન મેળવતા. સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે મનુભાઈ પટેલ હતા ત્યાં સુધી આશ્રમમાં રહેતા અનાથ દીકરા દીકરીઓના માતા પિતા બન્યા. આજે તેઓના 90 વર્ષ પૂર્ણ કરી 91મા વર્ષમાં પ્રવેશતા સમગ્ર ભારતભરમાંથી ભૂતપૂર્વ વિદ્યાર્થી ભાઈ બહેનો આશ્રમમાં આવ્યા હતા અને તેમના દ્વારા તેઓના જન્મદિન નિમિત્તે ઉજવણી અને સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. સૌ ભેગા મળી કેક કાપી તેઓનું સન્માન કરી, ચરણ સ્પર્શ કરી આશીર્વાદ મેળવ્યા. ઉલ્લેખનીય છે કે આ સમારંભમાં દીકરા દીકરીઓ સમગ્ર ભારતમાં વિવિધ સ્થળોએ રહેતા તેઓ 200 ઉપરાંત ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અહીં હાજર રહ્યા. બાપ દીકરા અને બાપ દીકરી એકબીજાને મળ્યા હોય તેવો માહોલ જોવા મળ્યો હતો. રિપોર્ટર નરેશ ગનવાણી, નડિયાદ.